આમોદના તાલુકા પંચાયત નવી વસાહતમાં રહેતા એક યુવાનને ગતરોજ કપિરાજે બચકા ભરી લોહીલુહાણ કર્યો હતો, જે કપિરાજ આજ રોજ પાંજરે પુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. આમોદ તાલુકાના પંચાયત નવી વસાહતમાં રહેતા રાજેશ ઉર્ફ માર્શલ સોલંકીને ગતરોજ એક કપિરાજે હાથમાં બચકા ભરી લોહીલુહાણ કર્યો હતો, જેથી તેને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર આપવામાં આવી હતી. આમોદ વન વિભાગને જાણ થતાં તેને પકડવા માટે આજરોજ પાંજરું ગોઠવાયું હતું, જેમાં કપિરાજ પાંજરે પુરાઈ જતા વન વિભાગના કર્મચારી સહિત લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
ગઈકાલે આમોદ સામાજિક વનીકરણ રેન્જ હેઠળના આમોદ તાલુકા પંચાયતની સામે એક નવી વસાહત છે, ત્યાં એક વ્યક્તિને કપિરાજે ઈજા કરેલ હતી. જે બાબતે અત્રેથી મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી તેમજ એસીએફ સાહેબશ્રીના સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ સ્ટાફ દ્વારા પિંજરું ગોઠવવામાં આવેલ, જેમાં સદર કપિરાજ પકડાઈ ગયેલ છે અને તેને વેટરનરી ડૉક્ટરને બતાવી અને કાગળકામ કરી અને એને છોડવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. જે વિગત આવશે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.